તો આ તરફ પાલનપુરમાં પણ વરસાદી પાણીથી મુસાફરો મુશ્કેલીમાં મુકાયા છે. બસ સ્ટેન્ડના ગેટ નજીક પાણી હજુ પણ યથાવત. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા છે જ નહીં. ચોવીસ કલાક બાદ પણ પાણીનો નિકાલ નહીં. વહેલી તકે પાણીનો નિકાલ થાય તેવી માંગ ઉઠી છે. પાલનપુર બસ સ્ટેન્ડ નજીક ચોવીસ કલાક પહેલા પડેલા વરસાદના પાણી ન ઓસરતા મુસાફરો મુશ્કેલીમાં મુકાયા છે. જે પણ મુસાફરો અહીંયા આવે છે તેમને આ જ પાણીમાંથી પસાર થવું પડે છે. વરસાદ બંધ થયાને ચોવીસ કલાક થઈ ગયો છે, તેમ છતાં પાણીનો નિકાલ થયો જ નથી. વરસાદી પાણીના નિકાલની કોઈ જ વ્યવસ્થા કરવામાં નથી આવતી, જેના કારણે બસ સ્ટેન્ડનું જે ગેટ આવેલું છે ત્યાં જ પાણી ભરાઈ રહે છે. વરસાદી પાણી ચોવીસ કલાક બાદ પણ નથી ઓસરતા અને છેવટે હવે એસટી બસની મુસાફરી કરવા આવતા મુસાફરો વરસાદી પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. ઉપરાંત પાણી ભરાઈ રહેવાના કારણે ક્યાંક ગંદકી અને મચ્છરનો ઉપદ્રવ પણ વધી શકે છે.
જિલ્લા મથક પાલનપુરમાં વરસાદ વરસ્યાને ચોવીસ કલાક બાદ પણ પાણીનો નિકાલ થયો નથી અને એ પણ બસ સ્ટેન્ડ જેવા વિસ્તારમાં કે જ્યાં હજારો મુસાફરો દિવસ દરમિયાન એસટી બસની મુસાફરી માટે આવતા હોય છે. આ બસ સ્ટેન્ડની બહાર જ અત્યારે પણ જે પ્રકારે વરસાદી પાણી ભરાયેલા છે અને તેને જ કારણે જે મુસાફરો બસની મુસાફરી માટે આવતા હોય છે ને તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. મહત્ત્વની વાત છે કે જૂના બસ સ્ટેન્ડ વિસ્તાર છે ને આ બસ સ્ટેન્ડની બહાર જ અત્યાર સુધી પાણી છે તે ભરાયેલા છે. મહત્વની વાત છે કે વરસાદ વરસ્યો અને ચોવીસ કલાક વીત્યા તેમ છતાં પણ પાણી તો નીકળ્યું નથી, પરંતુ હજુ સુધી પાલનપુરની નગરપાલિકા તંત્ર હોય કે એસટી વિભાગ હોય, આ વિભાગને હજુ સુધી આ પાણી નીકાળવાનો કોઈ આઈડિયા આવ્યો નથી ને તેને જ કારણે આ બસ સ્ટેન્ડમાં આવતા હજારો મુસાફરો હોય, રાહદારીઓ હોય, વાહન ચાલકો હોય, તમામ લોકો અત્યારે જે હાલાકી પડી રહી છે તે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. બસ સ્ટેન્ડ વિસ્તારમાં જે પ્રકારે વરસાદી પાણી ભરાયા છે, ચોવીસ કલાક બાદ પણ પાણી ઓસરે નથી અને તેને જ કારણે જે બસ સ્ટેન્ડમાં આવતા મુસાફરો છે તેમને ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર થવું પડ્યું છે. જો કે તંત્રની જવાબદારી છે, તંત્રએ પાણીનો નિકાલ કરવો જોઈએ, પરંતુ જે પ્રી મોન્સૂન પ્લાનની કામગીરીમાં પાણીનો નિકાલ ન કરી શકી તે પાલિકા ચોવીસ કલાક બાદ પણ વરસાદી પાણીનો નિકાલ ન કરી શકતા વેપારીઓ સહિત સ્થાનિકોમાં ભારે રોષ ભભૂક્યો છે. Dhaval Joshi, Sandesh news, Banaskantha.